તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે ધોરણ દસમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકમાં ત્રિકોણમિતિ પરિચયમાં પ્રશ્ન નંબર છ હવે આજે જોઈએ. આગળના વિડીયો તમે ન જોયા હોય તો એક વખત છે એ ફરી વખત જોઈ લેજો, બાકી હોય તો. આજે જોઈએ છે પ્રશ્ન નંબર છ. હવે પ્રશ્ન છમાં ખૂણો એ અને ખૂણો બી એ તમને લઘુકોણ આપેલા છે. લઘુકોણો છે એટલા માટે બે માટે આપણે અલગ અલગ આકૃતિ દોરીએ. તો આ લઈએ આપણે એ ખૂણો લઈ લઈએ, પછી બીજી આકૃતિ દોરીએ અને આ લઈ લઈએ બી લઈ લઈએ. હવે નવા નામ આપી દઈએ અહીંયા. ધારો કે અહીંયા આપી દઈએ છીએ એ છે, તો અહીંયા આપણે નવા જ નામ આપીએ, કારણ કે બી અહીંયા છે એટલે બી ફરી વખત નહીં આપીએ. નવા નામ આપીએ, પી આપી દઈએ અને અહીંયા આપી દઈએ આર આપી દઈએ અને અહીંયા આપી દઈએ પી આર, અહીંયા આપી દઈએ એસ આપી દઈએ અને અહીંયા આપી દઈએ ટી નામ આપી દઈએ. અને આ બંને ખૂણા કાટખૂણા થશે, ખૂણો આર અને ખૂણો ટી. હવે પ્રશ્નમાં જે માંગ્યું છે એના પ્રમાણે આપણે કરતું જવાનું છે. કોસ એ અને કોસ બીની કિંમત જોઈએ તો કોસ એ મેળવીએ પહેલાં, તો આ ખૂણા માટે વાત છે. તો કોસ એ પ્રમાણે શું થશે? કોસ એટલે શું આવશે? તો કે પાસેની બાજુ. કોસ એની પાસેની બાજુ કઈ થશે? આ. તો પાસેની બાજુ આવશે આર એ અને છેદમાં કર્ણ, કર્ણ આવશે આનો પી એ, આર એના છેદમાં પી એ. એવી જ રીતે હવે કોસ બીની કિંમત મેળવીએ. કોસ બી બરાબર શું આવશે? બી એ અહીંયા છે તો બીની પાસેની બાજુ કઈ થશે? ટી બી છેદમાં કર્ણ, કર્ણ કયો આવશે? S B. હવે કોસ એ બરાબર તમને કોસ બી આપેલું છે, તો અહીંયા લખી શકીએ આપણે કોસ એ બરાબર કોસ બી. તો એની કિંમત શું આપેલી છે? આર એ છેદમાં પી એ અને અહીંયા તમને આપેલું છે ટી બી છેદમાં એસ બી. હવે હું એક કામ કરું છું, આ બંનેને ટ્રાન્સફર કરું છું સામા સામા. તો હું શું લખી શકું? આર એ બરાબર ટી બી છે નીચે બી આવશે અને અહીંયા થઈ જશે પી એ ના છેદમાં એસ બી. હવે ધારો કે ધારો કે આપણે એક કામ કરીએ, હવે આ બંને કિંમત બરાબર હું કે ધારી લઉં તો આર એ ના છેદમાં ટી બી, આર એના છેદમાં ટી બી અને પી એના છેદમાં એસ બી બરાબર કે ધારતા ધારતા એનો અર્થ શું થયો? તો કે આ બંને કિંમત છે એના બરાબર આના બરાબર કે થાય, આના બરાબર કે થાય. તો આર એ ના છેદમાં ટી બી બરાબર કે થશે અને એવી જ રીતે પી એના છેદમાં પી એના છેદમાં એસ બી બરાબર એ કે થશે. હવે આ કિંમત અહીંયા જશે તો આર એ બરાબર કે ટી બી મળશે અને પી એ બરાબર આ કિંમત અહીંયા જશે, આની કિંમત અહીંયા ગઈ તો કે એસ બી મળશે. હવે અહીં અહીં સુધી થઈ ગયા પછી હવે આપણને ખ્યાલ છે કે આપણે કઈ કઈ બાજુ લઈ લીધી છે. આર એ બાજુ લઈ લીધી છે, પી એ બાજુ લઈ લીધી છે, સેમ અહીંયા ટી બી બાજુ લઈ લીધી છે અને એસ બી બાજુ લઈ ગઈ. તો રહેલી બાકી બાકી રહેલી બાજુ છે એ આપણે મેળવીએ. તો પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરીએ. કર્ણનો વર્ગ એટલે કે પી એનો વર્ગ બરાબર બાકીની બે બાજુઓનો વર્ગ, પી આરનો વર્ગ વત્તા આર એનો વર્ગ, આર એનો વર્ગ. હવે મારે જોઈએ છે પી આર, પી આર અહીંયા છે, તો આ કિંમત આ બાજુ લાવું તો પી એનો વર્ગ માઇનસ આર એનો વર્ગ બરાબર પી આરનો વર્ગ. અહીંથી વર્ગ દૂર કરું તો સામે શું થઈ જશે? વર્ગમૂળ. એટલે આ મળશે પી એનો વર્ગ માઇનસ આર એનો વર્ગ બરાબર પી આર. આને તમે સમીકરણ એક કહી દો, સોરી આને સમીકરણ એક કહી દો, આગળ જતા કામ લાગશે. હવે આટલું મળ્યું પછી એવી જ રીતે બીજા ત્રિકોણ માટે કર્ણનો વર્ગ એટલે કે એસ બીનો વર્ગ બરાબર બાકીની બે બાજુ એસ ટી એનો વર્ગ વત્તા ટી બી એનો વર્ગ. તો આપણે અહીંયા જોઈએ છીએ એસ ટી, તો એસ ટી બાજુ એમને રહેવા દઈએ, આ બાજુ આ બાજુ આવવા દઈએ, તો એસ બીનો વર્ગ માઇનસ ટી બીનો વર્ગ બરાબર એસ ટીનો વર્ગ. વર્ગ દૂર કરો એટલે સામે શું થઈ જશે? વર્ગમૂળ થઈ જશે. તો હવે આ કિંમત આપણે લખીએ વર્ગમૂળમાં એસ બીનો વર્ગ માઇનસ ટી બીનો વર્ગ બરાબર શું મળશે? S T. હવે બંને કિંમત છે એ હું ગુણોત્તર લઈ લઉં, પી આરની કિંમત અને એસ ટીની કિંમત. તો ગુણોત્તરમાં પી આર, તેથી પી આરના છેદમાં એસ ટી બરાબર આ કિંમત કેટલી મળી હતી? આ મળી હતી પી એનો વર્ગ માઇનસ આર એનો વર્ગ અને છેદમાં આવશે આ કિંમત એસ બીનો વર્ગ માઇનસ ટી બીનો વર્ગ. હવે પી આરના છેદમાં એસ ટી બરાબર, તો આપણી પાસે પી એની કિંમત અહીંયા રહી અને આર એની કિંમત છે અહીંયા છે, તો ત્યાંથી આપણે એની કિંમત લખીએ તો પી એનો વર્ગ છે તો આનો વર્ગ એટલે આનો પણ વર્ગ થઈ જાય આ બે બાજુનો, તો કેનો વર્ગ અને એસ બીનો વર્ગ. પી એની જગ્યાએ આપણે શું લખી શકીએ? આનો વર્ગ. પી એ બરાબર આ કિંમત આપી છે તો આનો વર્ગ ને આનો વર્ગ થશે માઇનસ ટી બીનો વર્ગ, સોરી આર એ માટે આપી છે તો આર એ માટે કે વર્ગ વત્તા ટી બીનો વર્ગ, કે વર્ગ અને અહીંયા આવશે ટી બીનો વર્ગ, છેદમાં છેદમાં આવશે એસબીનો વર્ગ માઇનસ ટીબીનો વર્ગ. હવે આ બંનેમાં કે વર્ગ સામાન્ય છે તો બહાર કાઢીએ ને તો કે વર્ગ કૌંસમાં એસબીનો વર્ગ માઇનસ ટીબીનો વર્ગ અને નીચે આપણને મળશે વર્ગમૂળમાં એસબીનો વર્ગ માઇનસ ટીબીનો વર્ગ. અહીંયા કેને બહાર કાઢશો એટલે વર્ગ અને વર્ગમૂળ ઉડી જશે, એટલે માત્ર કે બહાર આવશે અને બાકીની વધેલી કિંમત છે એ ઉડી જશે. એટલે આપણને પી આરના છેદમાં એસ ટી બરાબર કે મળશે. આને કહી દઈએ સમીકરણ નંબર બે. હવે આગળનું સમીકરણ તમે જોશો તો કે આર એના છેદમાં ટીબી, પી એના છેદમાં એસબી બરાબર કે ધાર્યા હતા અને પી આરના છેદમાં એસ ટી બરાબર એ કે મળ્યા, એટલે બધી બાજુ સરખી સમાન થઈ. એટલે બાજુ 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 શરત પ્રમાણે આપણે લખી શકીએ કે ખૂણો એ બરાબર ખૂણો એ બરાબર ખૂણો બી આવી રીતે લખી શકીએ. દરેક બાજુ સમાન થવાથી અહીં લખવું હોય તો લખી શકાય સમીકરણ એક અને બે પરથી પછી લખી શકીએ ખૂણો એ બરાબર ખૂણો બી સાબિત થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આગળના પ્રશ્ન માટે તમે હવે પછીના લેક્ચરમાં તમે જોજો. પ્રશ્ન નંબર છે હવે સાત કરાવીશ આગળ.